લોન emi ઓછી કરવાની કે ઘટાડવાની ત્રણ સિમ્પલ ટ્રિક્સ જે જાણતા ન હો તો આજે જ જાણી લેજો, તમારે વધારે કામ આવશે. યા મિત્રો, હું તમને ત્રણ ટિપ્સ જણાવું છું, ટ્રિક્સ જણાવું છું, જે લોન emi ઘટાડવામાં તમને મદદ કરશે. તો તેમાં પહેલું છે લોન ટેન્યોર વધારવું. જો તમને અફસોસ થતો હોય લોન લીધા પછી કે તમારે emi ઓછી કરવી છે તો શું કરવું? તો મિત્રો, લોન ટેન્યોર વધારી દો, એટલે કે લોન સમય વધારી દો. પણ મિત્રો, ધ્યાનથી, લોન સમય વધારશો એટલે તમારે ટોટલ વ્યાજ વધારે ભરવું પડશે. બીજું છે પાર્ટ પેમેન્ટ કરો, એટલે કે તમે એક સાથે થોડા રૂપિયા ભરી દો લોનના, એટલે તમારે emi આપોઆપ ઓછું થઈ જશે. ત્રીજું છે લોન રિફાઇનાન્સ, એટલે કે બેંકના નવા નિયમ પ્રમાણે, નવા ચાર્જિસ પ્રમાણે તમે લોન રિફાઇનાન્સ કરાવો એટલે તમારે વ્યાજ ઓછું થશે અને emi પણ ઓછી આવશે.